અમદાવાદ એરપોર્ટ પરથી દાણચોરી કરીને લાવવામાં આવતું સોનું ઝડપાવવાનો સિલસિલો હાલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ કસ્ટમ દ્વારા દુબઈથી આવેલા એક ભારતીય નાગરિક પાસેથી ઓગણસાઠ લાખનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. એરપોર્ટ પર ચેકિંગમાં ઝડપાય નહીં તે માટે યુવક દ્વારા ગોલ્ડનો પાવડર અને પેસ્ટ બનાવીને જીન્સ પેન્ટના નીચેના ભાગે કાપડના બે સ્તર વચ્ચે છુપાવવામાં આવ્યો હતો, પરંતુ ડીઆરઆઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ મુસાફર પાસેથી ચારસો એકાણું ગ્રામ સોનું જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ શહેરની પીરાણા ડમ્પિંગ સાઇટ ઉપરનો કચરાનો ઢગલો પાણી સાથે આસપાસના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ફરી વળ્યો હોવા અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીરાણા ડમ્પિંગ સાઇટ પર બહેરામપુરા સિકંદર માર્કેટ તરફ અજમેરી સાઇટ તરફના ઢગલા પાસેથી મોટા પ્રમાણમાં પાણી બહાર આવ્યું હતું, જેના કારણે આસપાસમાં આવેલ ફેક્ટરીઓમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી સાથે કચરો આવવાના કારણે મોટી સંખ્યામાં વાહનો અને ફેક્ટરીઓમાં પણ નુકસાન થયું હતું. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે જે પાણી કચરાના ઢગલા સાથે આવ્યું છે તેના સેમ્પલ લઈને કાર્યવાહી કરવામાં આવશે. પાટણના રાધનપુર નજીક એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર થતાં ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. રાધનપુરના મોટી પીપળી ગામ નજીક એક સાઈડના રોડનું કામ ચાલી રહ્યું હતું, જેથી એક ટ્રેલર રોંગ સાઈડમાં આવી રહ્યું હોવાથી આ ટ્રેલર, બે બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં પંદરથી પણ વધુ લોકો ઈજાગ્રસ્ત થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.